નવ દીકરીઓ થઈને પછી આપણા સંસારમાં સીધી વાત છે કે જેના ઘરમાં નવ ભક્તિ હોય તો એના ઘરે ભગવાન આવે જ એવું નહીં. જેના ઘરમાં એક ભક્તિ હોય ને એના ઘરમાં ભગવાન આવે છે. જેના ઘરમાં કીર્તન થતું હોય, જેના ઘરમાં સત્સંગ થતો હોય, જેના ઘરમાં ભક્તિની વાતો થતી હોય, એવા ઘરની અંદર ભગવાન પોતે આવીને બિરાજમાન થાય છે. જેના ઘરમાં ભક્તિ જ્ઞાન એ ઘરે આવે છે ભગવાન. તો એ ભગવાન જ્યારે આવે છે, પણ કથા બહુ સુંદર છે કે નવ દીકરીઓ થયા પછી દેવહૂતિના મનમાં જરાક થોડો ક્ષોભ થયો કે મેં ભારત વર્ષના ઋષિ પાસે કાંઈ નહીં તો આ પ્રજોત્પત્તિ માગી. પણ પ્રજોત્પત્તિ વાસનાવાળી નહોતી, ઉપાસનાવાળી હતી. વાસના સાથે સંતાન જન્મે ને એ રાક્ષસ જન્મે, અને ઉપાસના સાથે જે સંતાન જન્મે એ આપણા ઘરમાં ભગવાન જન્મે છે. તમે જુઓ, દેવોની માતા દિતિ હતા, છતાંય પણ રાક્ષસ જન્મમાં. કેમ? એના મનમાં કામ પ્રવેશ કર્યો હતો, વાસના જાગી હતી. અને અહીંયા પણ દેવહૂતિ છે, એક ઋષિ પત્ની છે, પણ ઉપાસના હતી. એ ઉપાસનાના ભાવ સાથે જ્યારે સંતાન જન્મ્યું તો એ સ્વયં પરમાત્મા કપિલ નારાયણ પોતે આવી રહ્યા છે. વાસના અને ઉપાસનામાં બસ આટલો જ તફાવત છે. તો નવ કન્યાઓ પછી દેવહૂતિના ઉદરમાંથી ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થાય છે. બોલીએ કપિલ નારાયણ ભગવાન કી. ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું. સમય થોડો વ્યતીત થયો એટલે કર્દમ ઋષિએ પોતાની નવ દીકરીઓને ઋષિ મુનિઓ સાથે પરણાવી અને પોતે તીર્થના સ્થાનમાં જઈ ભગવાનનું ભજન કરવા માટે રોકાયા. આ બાજુ માં દેવહૂતિએ નક્કી કર્યું કે મારા પતિએ પોતાનો માર્ગ લઈ લીધો, પણ માને આ યોગના માર્ગ માટે મને મારો દીકરો દેતા ગયા છે, મુક્તિના માર્ગ માટે મને મારા સંતાનને મૂકતા ગયા છે. એટલે પોતાના દીકરાને ગુરુ બનાવી અને માં દેવહૂતિ પ્રશ્ન કરે છે. જુઓ, પોતાના દીકરાને ગુરુ બનાવ્યો એટલે આ કથા આપણને સંદેશો આપે છે કે આ સંસારમાં ગુરુ બનાવવા માટે ઉંમર કેટલી છે એ મહત્વ નથી, પણ જેને ગુરુ બનાવો છો એનામાં જ્ઞાન કેટલું છે એ મહત્વનું છે. ગુરુ બનાવવા માટે એવું નક્કી નથી હોતું કે આપણાથી મોટા હોય એને જ ગુરુ બનાવાય, આપણાથી નાનોય ગુરુ આપણો હોય. અહીંયા જુઓ ને, પણ પોતે મા પોતાના દીકરાને ગુરુ બનાવે છે. નહીં તો મા દીકરાની ગુરુ હોય બરાબર છે, પણ અહીંયા તો દીકરો માનો ગુરુ બને છે. કેમ? મા કરતા જ્ઞાન ભગવાન પાસે વધારે છે. જેનામાં જ્ઞાન હોય ને એને ગુરુ બનાવાય. એમાં ઉંમર જોવા નક્કી જરૂર નથી કે ભાઈ આ તો હજી નાના છે એટલે એમ ન કરાય, આ તો મોટા છે એટલે આમ ને તેમ. ના, જ્ઞાન જોવાની વાત છે. અને એ સમયે મા દેવહૂતિ ભગવાનને બે હાથ જોડી અને સ્તુતિ કરે. તમ ત્વાગતાહમ શરણમ શરણ્યમ સ્વભૃત્ય સંસારતરો કુઠારમ.
જિજ્ઞાસયાહં પ્રકૃતેઃ પુરુષસ્ય નમામિ સદ્ધર્મવિદાં વરિષ્ઠમ.
માએ પ્રશ્ન કર્યો, ભગવાન, આ સંસારમાંથી મુક્ત થવું હોય તો શું કરવું જોઈએ? આ મોહજાળમાંથી છૂટી જવું હોય તો શું કરવું જોઈએ? ભગવાને એક જ માર્ગ બતાવ્યો, માં, આ સંસારની માયામાંથી છૂટવા માટે એકમાત્ર સાધન છે એ અધ્યાત્મનો માર્ગ છે. અધ્યાત્મના માર્ગ સિવાય તમારો ઉદ્ધાર નહીં થાય. યોગ આધ્યાત્મિક પુંસામ મતો નિશ્રેયસાય મે અત્યંતો પરતિર્યત્ર દુઃખસ્ય ચ સુખસ્ય ચ. માં, આ સંસારમાં આધ્યાત્મિક જેવો કોઈ બીજો માર્ગ જ નથી કે જે તમને મુક્તિ અપાવી શકે. મુક્તિ મેળવવા માટે તમને કેવલ ને કેવલ પ્રભુનો માર્ગ લેવો પડશે. આ સંસારમાંથી મુક્ત થવું હોય તો સતત ભગવાનનું ભજન કરતા રહો. સતામ પ્રસંગાન મમ વીર્ય સંવિદો ભવંતી રત્કર્ણ રસાયના કથા. તમે સતત પરમાત્માની કથાને સાંભળો તો જ તમારા મનના વિકારો મરશે, અને મનના વિકારો મળશે તો જ વાસુદેવ તમને મળી જશે. વિકારોને મારવા બહુ જરૂરી છે, વાસનાઓને હટાવવી બહુ જરૂરી છે. આ સંસારમાં આ મન એવું છે કે જેમ એને પાછું વાળો એમ જ એમાં વધારે વધારે ઘૂંસતું જાય, એમ એમ વધારે વધારે જતું જાય. જેમ પાછું વાળો, ઘઉંની ડુંડી જેવું છે, બાબરા ભૂત જેવું છે, આ હરખું રહે જ નહીં. માં, મુક્તિ મેળવવા માટે એકમાત્ર સાધન છે સત્સંગ કરો. સતત પ્રભુના ભજનમાં રહ્યો, સતત તમે એમાં ધ્યાન રાખો. તમારું મન આડાવડું જવા જ ન દો. આને નવરું પડવા દો તો એ માથાકૂટ કરે ને ઊભી. આને નવરું જ ન પડવા દો ક્યારે. જેવું કામમાંથી નવરું થાય ભગવાનમાં લગાડી દો તરત પાછું, તરત જ ભગવાનમાં લગાડી દેવાનું. ભગવાન કપિલ નારાયણ માં દેવહૂતિને માધ્યમ બનાવી સાંખ્ય શાસ્ત્રનો ઉપદેશ માને આપે છે.
માને કહે છે, માં એક વાત કહું, આ સંસારમાં લોકોને ત્રેવડું બંધન હોય છે, ત્રણ બંધન હોય છે, રજોગુણ, સત્વગુણ અને તમોગુણનું. એક દોરડાનું બંધન હોય તો માણસ છૂટતો નથી, તો આ તો ત્રણ ત્રણ બંધન છે, કેમ છૂટી શકાય, કેમ છૂટી શકાય? માટે માં આ બધા જ બંધનોમાંથી છૂટવા માટે સત્સંગ જ જરૂરી છે. સત્સંગ વગર આપણું કલ્યાણ નહીં થાય. માટે સત્સંગ કરો, તમે સાધુનો સંગ કરો. તો માએ પ્રશ્ન કર્યો કે ભગવાન, સાધુ કોને કહેવાય? સાધુનું લક્ષણ શું? સાધુનું એક જ લક્ષણ છે, પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ.
પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ.
ભરમ મિટાવત ભારી.
ભરમ મિટાવત.
પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ. પરમાત્માના ચરણોમાં પ્રેમ કરાવે ને એને સાધુ કહેવાય. કોઈના આશ્રમમાં હોય, મોટો આશ્રમ હોય, આશ્રમમાં જાઓ, સાધુ પાસે જાઓ અને સાધુની પાસે જઈને બેહો અને એ શેર બજારની વાત કરે તો ત્યાંથી ઊભું થઈને નીકળી જાવ. એ કોઈ હિન્દી ફિલ્મની વાત કરે તો નીકળી જવું, રાજકારણની વાત કરે તો નીકળી જવું. કેમ? સાધુનું લક્ષણ છે કે સાધુ પાસે જાઓ એટલે તમને ભગવાનની જ વાત કરવા જોઈએ, પ્રભુની જ વાત કરે. પ્રભુમાં કેમ પ્રેમ થાય, પ્રભુ પ્રત્યે તમારી કેમ લાગણીઓ વધી જાય, ભગવાનમાં તમને કઈ રીતે તમારી આસ્થા જોડાઈ જાય, એવી વાતો કરે તો સમજવું આ સાધુ છે, બરાબર છે. પ્રભુ પદ પ્રગટ કરાવત પ્રીતિ, ભરમ મિટાવત ભારી. તો પરમાત્મામાં પ્રેમ કરાવે એને સાધુ કહેવાય. માં, સાધુના લક્ષણો છે. તિતિક્ષવઃ કારુણિકાઃ સુહૃદ સર્વદેહિનામ અજાત શત્રવઃ શાંતાઃ સાધવઃ સાધુભૂષણા. સાધુના લક્ષણો ભાગવતજીમાં બતાવ્યા છે. એમાં કહ્યું છે કે સૌથી મોટો લક્ષણ સાધુનું કોઈ હોય તો એ છે કે હું કોઈનો દુશ્મન નહીં અને કોઈ મારો દુશ્મન નહીં. આવું લક્ષણ સાધુનું છે. મારો કોઈ દુશ્મન નહીં અને હું કોઈનો દુશ્મન નહીં.
પછી માં સાંખ્યશાસ્ત્રના ઉપદેશમાં ભગવાને કહ્યું કે આ શરીર હાડ માંસથી ભરેલું છે, આમાં તમે ક્યારેય મોહ ન રાખતા. પણ આપણે જે અંત સમયે પરમાત્માને જે વચન આપ્યું હતું આપણે માના ઉદરની અંદર, એ માના ઉદરમાં રહેલું જે વચન હતું ભગવાનને આપેલું, એ વચન તમે નિભાવજો. કારણ કે જ્યારે આપણા માના ઉદરમાં હોઈએ ને ત્યારે જીવ ભગવાનને કેટલો પુકારતો હોય કે હે ભગવાન, અહીંયાથી મને છોડાવી દો, અહીંયાથી મને છોડાવી દો, હું જિંદગીભર તમને નહીં ભૂલું. પણ જેવા ભગવાન ત્યાંથી છોડાવે એટલે તરત જ ઉવા ઉવા, હું અહીંયા તું ન્યા. ભગવાનની આ માયામાંથી છૂટી કોણ શકે? માયામાંથી છૂટવાના પ્રયત્નો કરો ને જેવા કિનારે આવો ને ત્યાં જ બરાબર ભગવાન એકાદું પ્રલોભન આપી દે. આ સંસારમાં પ્રલોભન ભગવાન જ આપે છે, કસોટી કરે છે કે પ્રલોભનમાં જાય છે કે નહીં. પણ જેણે મનથી નક્કી કર્યું હોય કે હવે તો ગમે તેવા પ્રલોભન આવે ન જવું, એટલે પતી ગયું. ડંકા બંકાની વાતો છે ને કે પતિ પત્ની હતા અને ભગવાનનું ભજન એટલું કરે.